મારું નામ વિજય તોગડિયા છે હું રાજકોટ રેવન્યુ બાર એસોસિયન સેક્રેટરી છું આજે અમારા વકીલો જે પ્રશ્નો હતા એ અંગે રજૂઆત કરવા આવ્યા છીએ અત્યારે ગેજેટ ની અંદર એસી ટકા ગેજેટ એવી બાબત ની ક્વેરી હિસાબે નીકળી જાય છે કે કોર્ટ નો હુકમ નામું ડાયવોર્સ કેસ ની અંદર માગવામાં આવે છે બે હજાર ચોવીસ નો પરિપત્ર માત્ર નોટરી ને કરેલ છે એની અંદર એવો પરિપત્ર કરે છે કે નોટરી ડાયવોર્સ ન કરી શકે એ બાબત ને ધ્યાનમાં લઈને એમને

સ્કૂલોની અંદર સુધારો કરવાનો હોય જન્મ મરણ ની અંદર એની અંદર પ્રશ્નો ખૂબ જ ઉત્પન્ન થાય એટલે સામાન્ય માણસ ને સ્પર્શતો બહુ મોટો મુદ્દો છે પણ અમને આ મુદ્દો એવો લાગ્યો કે ખરેખર સામાન્ય માણસ માટે આવવું જોઈએ એટલે રેવન્યુ બાર એસોસિએશન અમે અહીંયા આવી અને આ બાબતની રજૂઆત કરીએ છીએ એ ઉપરાંત અહીંયા થોડોક એટમોસ્ફિયર ની પણ પબ્લિક રિલેટેડ પબ્લિક રિલેટેડ જે એટમોસ્ફિયર હોવું જોઈએ એટમોસ્ફિયર નથી એટલે ખાસ અહીંયા ઉપસ્થિત થયા છીએ અમે અમારી માંગ શું છે અમારી માંગ એવી છે કે જે કોર્ટનું હુકમનામું માગે છે એ કોર્ટનું હુકમનામું નો માગવું જોઈએ કારણ કે એ જે થયેલું છે એ હમણાં બે ની અંદર બે હજાર ચોવીસ ની અંદર વાત છે બે હજાર ચોવીસ પહેલાના કેસની અંદર કારણ કે એવો ઈ તમે પેલા તો એવું છે કુટુંબની પરંપરા એ મુજબ છૂટાછેડા થતા હતા અને એ ત્યારબાદ નોટરી દ્વારા છૂટાછેડા થતા હતા તો એ એને ધ્યાનમાં રાખીને અને ગેજેટ પ્રસિદ્ધ કરવા જોઈએ ગેજેટમાં એ લોકો ઓલરેડી એવું લખે છે કે આ ગેજેટ આવું પ્રસિદ્ધ કરવાથી અમારી જવાબદારી નથી તો તમારી જવાબદારી નથી તો શુક્રવાર તમે આ બાબતે ના પાડો છો અને આ પ્રશ્ન છેલ્લા બે મહિનાથી ઉત્પન્ન વધારે થયો છે આ પેલા કયા આટલું બધું કોઈ અમારે આવવું પડે એવું હતું નહીં પણ અત્યારે છેલ્લા બે મહિનાથી અત્યારે વાતાવરણ બહુ જ અહીંયા ગંભીર વાતાવરણ બની ગયું આશા આક્ષેપ કરો છો કે અહીંયા પ્રકારનું વર્તન કર્યું અહીંયા કોઈવોકેટ જનરલ સામાન્ય રીતે એવું હોય છે કે પબ્લિક ના કામ એડવોકેટ કરતા હોય છે અને ઘણાનો અહીંયા એવી પણ આગ્રહ છે કે વકીલોએ ન આવું તો કોઈ કોઈ જગ્યાએ એવું કોઈ કહી ન શકે વકીલોએ ન આવવું કારણ કે સામાન્ય માણસ છે મોટા માણસો છે કે કોઈ એક નાના કામ માટે કોઈ પોતે રૂબરૂ ન આવે એ જન સામાન્ય રીતે એડવોકેટ ને જ કામ એના દ્વારા કરાવતા હોય છે એટલે એડવોકેટ મિત્રો આવતા હોય તો એની સાથે હોય પૂછવાનું હોય તો એ વર્તન કરે છે છે કે તમે ગમે નો બોલવાનું બોલે કઈ અગાઉ કઈ ક્વેરી બાબતની અંદર ત્રણ ત્રણ મહિના પછી ક્વેરી કાઢે છે ઘણા એમ કે તમારા નામ લખાવો શું કોણ છો તમે શું છો એટલે એવું ભર્યું વર્તન કરે છે અને એ કદાચ જાણવા મળ્યું છે કે અત્યારે આ સ્ટાફ સ્ટાફે નવું આવ્યો છે અને એના દ્વારા એવું કરવામાં આવે છે અને મને અમને એવું લાગે છે કદાચ ટ્રેનિંગ નહીં આપી હોય તો જ આવો પ્રશ્ન વધારે ઉત્પન્ન થતો હશે તમારી માંગ સ્વીકારવામાં આવે આગામી અમારી માંગ સ્વીકારવામાં ન આવે તો અમે ગુજરાત સરકારમાં જે લાગુ ડિપાર્ટમેન્ટ હશે ત્યાં રજૂઆત કરીશું અને અમારા થાતા પ્રયત્નો બધા કરીશું